ઉનાળો આવતા જ ધીરે ધીરે વાળ ખરવાની સમસ્યા વધતી જવી. મિત્રો, ઉનાળામાં મારી પાસે ઘણા બધા પેશન્ટ એવા આવે છે કે જે કહે છે કે બીજી બધી સિઝનમાં તો બરોબર છે, પણ જેવો ઉનાળો આવે એટલે વાળ ખરવાના એટલા બધા વધી જાય છે કે સવારે વાળ ઓળવાની પણ બીક લાગે છે. હેર ઓઇલ બદલી જોઈએ કે ઠંડક કરી જોઈએ, છતાં પણ વાળ ખરવાના બંધ થતા નથી, તો શું કરવું જોઈએ? તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જોશું કે ઉનાળામાં વાળ ખરતા કઈ રીતે અટકાવી શકાય છે અને એના માટે શું કારણો જવાબદાર છે અને આપણે શું કરવું જોઈએ. આ વિડીયો આપણે આગળ જોઈએ એનાથી પહેલાં મારી આપને નમ્ર વિનંતી છે કે જો તમને કોઈપણ પ્રકારનો રોગ હોય અને એના માટે તમે આયુર્વેદ સારવાર કરવા માગતા હો, પણ તમારા મનમાં એવી શંકા હોય કે મારો આ રોગ આયુર્વેદથી દૂર થશે કે નહીં થાય, અથવા તો મને દવા લાગુ પડશે કે નહીં પડે, તો તમે કોઈપણ પ્રકારના સંકોચ રાખ્યા વગર અમારી આ જ યુટ્યુબ ચેનલ, ઇન્સ્ટાગ્રામ કે ફેસબુક પેજ ઉપરના બધા જ વિડીયો જુઓ. એમાં હજારો પેશન્ટના એવા વિડીયો છે કે જેમણે આયુર્વેદની સારવારથી સ્વાસ્થ્ય પ્રાપ્ત કર્યું છે. એ તમે જરૂર જુઓ, એનાથી તમારો આત્મવિશ્વાસ વધશે. અને જો તમે કોઈ આયુર્વેદ સારવાર કરવા માગતા હો તો તમે અમારો ઓનલાઈન કે ઓફલાઈન સંપર્ક પણ કરી શકો છો. નમસ્તે મિત્રો, હું છું doctor Vishal Pandya, M D Ayurveda physician, Panchakarma specialist, Sanjeevani Ayurveda hospital, Gandhidham, કચ્છથી. મિત્રો, સૌથી પહેલાં તો આપણે એ જોવું જોઈએ કે ઉનાળામાં વાળ ખરવાનું કારણ શું છે. તો એના મુખ્ય ત્રણ કારણો છે. સૌથી પહેલાં તો ઉનાળામાં બહાર ખૂબ ગરમી હોવાને કારણે શરીરમાંથી ચિકાશ ઓછી થઈ જાય છે અને વાયુ દોષ વધે છે. આયુર્વેદમાં એવું કહ્યું છે કે ઉનાળો એવી ઋતુ છે કે જેમાં શરીરનું બળ સૌથી ઓછું હોય છે, શરીરમાં પોષક તત્વો ઓછા થઈ ગયા હોય છે અને શરીરમાં ચિકાશ ઘટી ગઈ હોય છે, જેને કારણે શરીરમાં પોષણ ન મળવાને કારણે વાળ ખરવાની શક્યતા વધી જાય છે. બીજું કારણ, ઉનાળામાં ખૂબ તડકો હોવાને કારણે, ગરમી વધારે હોવાને કારણે આપણા લોહીમાં પિત્ત વધે છે, ગરમી વધે છે, જેને કારણે પણ વાળ ખરી શકે છે. ત્રીજું કારણ છે, ઉનાળામાં ખુલ્લા માથે ફરવાથી વાળ ઉપર ખૂબ જ તડકો પડે છે, એને કારણે વાળ ડેમેજ થાય છે, વાળ ખરી શકે છે. આ સાથે જ ઘણા બધા લોકોને ઉનાળામાં પાણી ઓછું પીવાની આદત હોય છે, જેને કારણે પણ વાળને પૂરતું પોષણ નથી મળતું અને વાળ ખરે છે. આવા અનેક કારણો હોવામાં આપણે બે બાબત ધ્યાનમાં રાખવી જરૂર છે. સૌથી પહેલી બાબત, ઉનાળામાં આપણે એવી દિનચર્યા કે ખોરાક લેવો જોઈએ જેથી શરીરને પૂરતા પ્રમાણમાં બળ મળી રહે. ઉનાળામાં આપણી દિનચર્યાનો ખોરાક એવો હોવો જોઈએ કે જેને કારણે શરીરમાં ઠંડક રહે, ગરમી ન થાય. અને ત્રીજા નંબરે ઉનાળામાં શરીરને થાક ન લાગે એના માટે દરેક પ્રકારની થાક કરવાળી પ્રવૃત્તિને અવોઇડ કરવી જોઈએ. તો મિત્રો, હવે આપણે જોશું કે ઉનાળામાં કેવો પ્રકારનો ખોરાક લેવો જોઈએ જેથી વાળ વધારે સારા બને, કેવા પ્રકારની દિનચર્યા રાખવી જોઈએ, વિહાર કરવો જોઈએ એટલે લાઇફસ્ટાઈલ રાખવી જોઈએ જેથી વાળ ખૂબ સારા બને, અને ત્રીજા નંબરે કયા પ્રકારના ઔષધોનું સેવન કરવું જોઈએ. ઉનાળાના આપણા ખોરાકમાં આપણે ચાર વસ્તુઓ એવી સેવન કરવી જોઈએ કે જેનાથી વાળને ખૂબ સરસ પોષણ મળે છે અને શરીરમાં ઠંડક રહે છે. એમાંથી સૌથી પહેલી વસ્તુ છે કાળી દ્રાક્ષ. પલાળેલી કાળી દ્રાક્ષનું સેવન જો તમે કરો છો તો એનાથી ઉનાળામાં ઠંડક પણ મળે છે અને વાળને પોષણ પણ મળે છે. બીજી વસ્તુ છે શતાવરી ચૂર્ણ. શતાવરી ચૂર્ણને દૂધ સાથે લ્યો અથવા તમે ખીર સાથે તમારી પાચન શક્તિ પ્રમાણે તમે લ્યો છો તો એ વાળ માટે ખૂબ સરસ પૌષ્ટિક છે અને પેટમાં ઠંડક પણ કરે છે. પણ હા મિત્રો, યાદ રાખો, શતાવરી જે છે એ પચવામાં ભારે છે, એટલે તમે એવી રીતે સેવન કરો કે તમારી પાચન શક્તિ બની રહે, પેટ ભારે ન થાય. ત્રીજી વસ્તુ છે ત્રિફલા ચૂર્ણનું સેવન કરવું. મિત્રો, જ્યારે તમે રાત્રે સૂતી વખતે અડધી ચમચી ત્રિફલા ચૂર્ણને ગાયના ઘી સાથે મિક્સ કરીને ચાટી જાઓ છો અને ઉપર નવશેકું ગરમ પાણી પીવો છો, તો એનાથી વાળને જરૂર પોષણ મળે છે, સાથે સાથે પાચન પણ સારું રહે છે. ત્રીજી વસ્તુ છે અલગ અલગ પ્રકારના લિક્વિડ્સ, જેમાં ધાણાવાળું પાણી છે, શેરડીના શરબત છે, નારિયેલ પાણી છે, નારિયેળની મલાઈ છે. આ પ્રકારના અલગ અલગ શરબતનું સેવન કરવાથી શરીરમાં ઠંડક પણ રહે છે અને પોષણ પણ મળી રહે છે. હવે ખાસ કરીને ઉનાળામાં શું ન લેવું જોઈએ તો તીખું, તળેલું અને ખાટું, અતિશય ગરમ પદાર્થો, ગરમ વસ્તુઓ, દહીં, આ બધાનું સેવન ઉનાળામાં ટાળવું જોઈએ. હવે આપણે જોઈએ છીએ ઉનાળામાં કયા પ્રકારની લાઇફસ્ટાઈલ રાખવાથી અથવા તો શું કરવાથી તમારા વાળને સારું પોષણ મળશે. એમાં સૌથી પહેલું આવે છે રાત્રે સૂતા પહેલાં માથામાં તેલ જરૂર નાખવું જોઈએ. મિત્રો, આયુર્વેદમાં શિરો અભ્યંગ એટલે કે માથામાં તેલ માલિશ કરવી રોજ કરવાનું કહ્યું છે. સવારે સ્નાન કરતા પહેલાં અથવા તો રાત્રે સૂતી વખતે આયુર્વેદના ઔષધિ સિદ્ધ તેલની માલિશ જરૂર કરવી જોઈએ. ખાસ કરીને બજારમાં મળતા સેન્ટેડ ઓઇલ છે એ બધા તેલનો ઉપયોગ ન કરતા આયુર્વેદની ઔષધિ સિદ્ધ થયેલા આમળાના તેલનો ઉપયોગ કરવો જોઈએ. ખૂબ સરસ ફાયદો આપે છે અને વાળ માટે ખૂબ સારા ઉપયોગી પણ છે. બીજા નંબરે તમારે અઠવાડિયામાં એક વખત જ્યારે તમે વાળ ધોવો છો ત્યારે એમાં હેરપેક જરૂર લગાડવો જોઈએ. આ હેરપેકમાં આમળા અને જેઠીમધનો પાવડર લેવો, એમાં થોડું પાણી નાખી અથવા તો ગુલાબજળ નાખીને મિક્સ કરી અને હેરપેક લગાડો અને દસથી પંદર મિનિટમાં એને ધોઈ નાખો. આ રીતે કરવાથી પણ વાળને ખૂબ સારું પોષણ મળે છે અને સ્કેલ્પ જે છે એમાં ઠંડક રહે છે. શરીરને નેચરલી ઠંડા કરવા માટે શીતલીને શીતકારી પ્રાણાયામ ઉનાળામાં ખાસ કરવા જોઈએ. આ પ્રાણાયામ કરવાથી પેટમાં ખૂબ ઠંડક થાય છે, શરીરમાં ઠંડક થાય છે, લોહીની ગરમી દૂર થાય છે, જેને કારણે માથામાં, વાળમાં જે ગરમીને કારણે વાળ ખરે છે એ ઓછા થઈ જાય છે. બીજી વાત, ઉનાળામાં તમારે હંમેશા જમણા પડખે સૂવાની આદત રાખવી જોઈએ. ઘણા બધા લોકોને શંકા થશે કે સાહેબ તમે જમણા પડખે સૂવાનું કેમ કહો છો? તો મિત્રો ખાસ યાદ રાખો, સૂર્યોદય શાસ્ત્રના નિયમ પ્રમાણે જો તમે જમણા પડખે સૂવો છો તમારું ડાબું નસકોરું ચાલુ રહેશે, જેને ચંદ્રનાડી કહેવામાં આવે છે. આ ચંદ્રનાડીમાંથી જ્યારે તમારા શ્વાસ ચાલુ રહે છે ત્યારે તમારા શરીરમાં નેચરલ ઠંડક વધે છે. અને જો તમે ડાબા પડખે સૂવો છો તો તમારા શરીરમાં સૂર્યનાડી એટલે કે જમણું નસકોરું વધારે ચાલુ રહેશે અને તમારા શરીરમાં ગરમી વધશે. એટલે કે ખરેખર તો ઉનાળામાં તમારે જમણા પડખે સૂવું જોઈએ, જેથી તમારા શરીરમાં ઠંડક રહે અને વાળ ખરવાના અટકે. આ તો થઈ ગઈ ડાયટ અને લાઇફસ્ટાઈલની વાત. હવે ઉનાળામાં એક ઔષધનું સેવન નિયમિતપણે ચોક્કસ કરવામાં આવે તો વાળ ખરતા જરૂર અટકે છે, એ મારો પર્સનલ અનુભવ છે. એમાં ખરેખર જે છે રસાયણ ચૂર્ણનું સેવન સૌથી બેસ્ટ છે. રસાયણ ચૂર્ણમાં ગળો, ગોખરો અને આમળા છે.
તમારે કેવી રીતે સેવન કરવાનું છે? તો અડધી ચમચી રસાયણ ચૂર્ણ લો, એમાં અડધી ચમચી ખડી સાકરનો પાવડર મિક્સ કરો. હવે આ ચૂર્ણની અંદર બેથી ત્રણ ચમચી ગાયનું ઘી નાખો અને સવારે નરણા કોઠે પોતાની પાચનશક્તિ પ્રમાણેનું સેવન કરો. આ સેવન એટલી માત્રામાં કરવું જોઈએ કે તમારે બપોરે પૂરતા પ્રમાણમાં ખૂબ સરસ ભૂખ લાગી જાય. જો મારું માનો તો ખરેખર આ રસાયણ ચૂર્ણ લીધા પછી કોઈ પણ પ્રકારનો નાસ્તો ન કરવો જોઈએ કે દૂધ ન પીવું જોઈએ. આ રસાયણ ચૂર્ણ જો તમે નિયમિત રૂપથી લો છો તો ઉનાળામાં તમારા વાળ ખરતા તરત અટકી જશે અને ખૂબ સારો ફાયદો થશે. મિત્રો, મારો આ વિડીયો એવા લોકો સુધી શેર કરો કે જે લોકો માત્ર એવું જ માને છે કે વાળને ખરતા અટકાવવા માટે સારું તેલ વાપરવું જોઈએ કે સારા શેમ્પૂ કે કન્ડિશનર વાપરવા જોઈએ, પણ ખરેખર તો વાળને ખરતા અટકાવવા માટે આપણે આ કહેલી વસ્તુઓનું પાલન કરવામાં આવે તો ખૂબ સારો ફાયદો થાય છે. જય ધન્વંતરી, જય આયુર્વેદ.